જય માતાજી મિત્રો, ચોમાસા દરમિયાન કચ્છનું નાનું રણ તમે જુઓ, સમુદ્રની માફક જે છે સલોસલ ભરેલું છે. અને રણ છે એ મનુષ્ય જીવનમાં ઘણી રીતે ઉપયોગી છે. જેમ સમુદ્રને જે છે માછીમારો ખેડતા હોય છે, એમ જે છે ચોમાસાની ઋતુમાં માછીમારો આ રણને પણ ખેડતા હોય છે. આની અંદર ઘણી ખરી મચ્છી અને ઘણી ખરી જીવાતો જે છે એ મનુષ્ય જીવનમાં ઉપયોગી હોય છે. તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ એકદમ એમ કહેવાય કે તમે જુઓ, જ્યાં તમારી નજર થાય ત્યાં સુધી પાણી ને પાણી જ છે. તો મિત્રો, મનુષ્ય જીવનમાં અનેક રીતે રણ પણ જે છે એ ઉપયોગી છે સમુદ્રની ઘોડે. અને અત્યારે આપણે જે ઊભા છે એ બંધપાળ છે. અહીંથી આ બાજુનો ભાગ છે એ બધો ગામ તળનો છે અને આ બાજુનો જે બધો ભાગ છે એ રણનો છે.